Hello YouTube family, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાની કોમેન્ટ હતી કે હું કેમ નથી આવતો, એવું નથી, હું મારા ઘરે હતો અને હું પણ મારા મામાના ઘરે ગયેલો હતો બહાર ગામ ને એવું હતું, એટલે હું બ્લોગમાં નહોતો આવ્યો. આજ મેં બ્લોગ બનાવ્યો છે, તો બધાય કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ને અટાણમાં જો મારા આઈને એવું છે કે બધું અલગ અલગ કામ કરે છે ને અમે છે કે હું અટાણમાં ઘરેથી આવ્યો છું, અલગ અલગ બધું કામ કરે છે. કાચો માહી
હા, બધાને જય માતાજી, જય માં મોંઘા. અત્યારમાં જામી થીગડા મારી તાપડા ને ગોદડા ને તાપડા ગોદડા હું તાપડા ને.
ઠેક ઠેક તો આપણાને હા એવું છે.
હા.
અટાણમાં જો આવડા અલગ અલગ બધું કામ કરે છે ને મારા આઈ હતી તો કાંઈ
હું આજે ભાઈ તાપડું સારું કરું હાંધું.
હમ
જય માતાજી, બાપા સીતારામ. આ તો મહેશભાઈ આવ્યા છે અમારે ઓલે કીધું ને આવ્યા ને મહિનો થયો, આજ આવ્યા છે આંટો મારવા.
હમ હા બધાની કોમેન્ટ આવતી છે ને.
આવે જ ને એટલે તો મેં કીધું કે મહેશભાઈ આજ આવ્યા છે એમ કીધી ને, હવે નો કમેન્ટ આવે ને એમ.
હમ મારા ઘેર હતો તો હું અહીંયા આવવાનો ટાઈમ નહોતો રહેતો કે એટલે હું બ્લોકમાં નહોતો આવતો. હવે ક્યારેક ક્યારેક આવી પાછો,
હા આવજે જ તે, ક્યારેક ક્યારેક નહીં કાયમ આવજે.
કાયમ આવું એમ.
હા.
આટો મારવા આવ્યા.
હમ.
હમ આટો મારવાને આવેલા છે કે જયપાલ આવી ગયો. કાં જયપાલ? મારો નનકો ભાઈ.
હા.
હમ એવું છે. મારા આઈ એમ કહે છે બ્લોકમાં કાયમ કાયમ આવજો, પણ એવું નથી, મારી નિશાળ પાછી ખુલી જાય છે કે બ્લોકમાં આવવાનો કંઈ વાંધો નથી મને, પણ નિહાળ ખુલી જાય કે એટલે નિશાળ તમારે જવું જ પડે, એમાં કંઈ હાલે નહીં. એટલે બ્લોકમાં આવીશું પણ ક્યારેક ક્યારેક આવીશું, કાયમ કાયમ તો કંઈ આવવાનું રહે ન, એટલે ક્યારેક ક્યારેક આવીશું બ્લોકમાં. દોસ્તો શાંતિ આવવાની એક એક વસ્તુ લેવાના હતો ને અમને પાછું કીધું નહીં. કાં શાંતિ આમાં
બહુ હાજર લાવ્યા કે તમને કહેતા ભૂલાઈ ગયું.
કીધું નહીં?
એમાં શું કેવું ને
પેંડાને એવું કંઈ ખવડાવ્યું નહીં. બોલો, ટ્રેક્ટર લાવ્યા મોટો જબરાંગ ને પેંડાને એવું કંઈ ખવડાવ્યું નહીં. એવું થોડું હાલે, એવું થોડું હાલે. પેન
એવું નહોતું ફેમિલી. સવારે એને કીધું ને તો એ ભાઈ હે કે આમ મહેમાન ગતિ કરવા વૈયા ગયેલા હતા. હા, મામાને ઘેરે.
આ ફેમિલી આપણે છે કે અહીંયા હતા જ નહીં, એટલે બ્લોકમાં કંઈ આવતા નહીં.
હા
આમ બહાર ગામ વીએ ગયેલા હતા મામાને ઘેરે, એટલે આપણે કંઈ આવતા નહીં.
હા
હા કાં શાંતિ આમાં?
હા, ભાણુભાઈ હે કે અગિયારસ કરવા વૈયા ગયેલા.
હમ હા જો હવે પડ્યું.
હવે અત્યારે જો હમું પીડ્યું. હા, હવે અત્યારે આપણે કે લીન જવાનું છે.
હા ત્યાં લઈને જવાનું.
હવે કે ભાડે લઈને જવાનું છે.
હમ હવે શાંતિ આવવાનું તો ભાડે ને ભાડા આવશે નીકળ્યા. કાં શાંતિ આમાં?
હા, અત્યારે જો તૈયાર જ છે, લારી બારી જોડી દીધી ને હવે લઈને જવાનું છે.
હમ અત્યારમાં ટ્રેક્ટર જો તૈયાર થઈ જશે જવા માટે. ત્યાં જવાનું છે.
એ તો જ્યાં ભાડું હોય ને જવાનું. હવે કાલે પાછા આવી એનું કઈ નક્કી નહીં, એવું હોય એમ.
હમ ભાડે ને એવું આવતા એટલે જવાનું છે ને. અટાણમાં જો હાર્દિક બેઠો અહીંયા, જય ઓલા પણ જયપાલ બેઠો. કાં હાર્દિક?
હમ બેઠા ટાટા સાહેબ.
હાલો હવે અમે જઈએ.
હમ તમે જાવ, અમે જઈએ હવે.
હમ, આવજો પાછા.
હા પછી તો કઈ
હવે હું ઘેરે શું કામ હોય, આખું ત્યાં રહેવાનું હોય હવે.
પછી તો કઈ નક્કી નહીં, અમારે નિશાળ પાસે જવાનું હોય ને એટલે.
હા, હવે નિશાળ ખુલી ગઈ ને કા એટલે.
હમ એટલે બ્લોકમાં આપણે છે કે હવે ક્યારેક ક્યારેક આવીશું બ્લોકમાં, નકર તો પાછા નિશાળ જવાનું કે એટલે થોડીક તકલીફ પડે. કાં શાંતિમાં?
હમ હવે નિશાળમાં જવું પડે ને, ધ્યાન દેજો ભણવામાં ભાઈ.
હા, બારમામાં આવી જશે આપણે.
બાર બોર્ડ આવે છે એટલે ધ્યાન દેજે હરખું, એટલે પાસ થઈ જાય.
હમ હમ એ કઈ પાસે રજા ન પાડવાની બારમામાં.
હા,
એટલે છે કે નિશાળ જવું જ પડે. કાં શાંતિમાં?
જવું જ પડે ને.
હમ
ફેમિલી તો આપણે ગયેલા હતા ટ્રેક્ટર લઈને, એક ફેરો નાખવા તો કમ્પ્લીટ થયો, ફેરો નાખીને પાછો વી આવ્યો છે. ટ્રેક્ટરને જો અહીં મૂકી દીધું. અહીં જુઓ, હે જયરાજ અમારો ભત્રીજો આવ્યો છે આજ વાડીએથી. હે શું કરા? આ કેમ ટકો કેમ કરાવી નાખ્યો? હે આ કેમ કરાવ્યો આ? હે ફેફસી ખા. આ ટકો કેમ કરાવ્યો? ગરમી થતી હી? હે હા, ગરમી થતી હતી. જો વાળ હાવ નાના નાના કરે નાખ્યા. જો આ ઉનાળાના સારું એ. જો આજે આવ્યો છે આટો મારો. હા અત્યારે જો ભાગ ને એવું ખાય છે. આપણે હે કે મસ્ત મજાનું બપોર કરી લીધું છે ને હવે અત્યારે થોડીક વાર આરામ કરીએ, પછી કે કામ કરીએ એવું છે.
હેલો કાકા,
પાણી લેવો અહીંયા. ઓહો, છોકરો અમારે બહુ કામ કરે. તો મને છે હે કે ફ્રીજમાં બોટલ લઈ આવી દીધો આખો. જો ટાટો ટાટો. હે હા
બપ્પાને ટાઢો બોટલ લઈને બપ્પાને દઈ આવ્યો, પછી અમને પાયું.
હા હા હા, બધાને પાણી પાઈ દીધું.
હવે તને પાવા આવ્યો. હા,
હે
સમજો,
પાછો એમ કે ફૂઈ આલ્યો એમ
ચોકલેટ દેવા આવ્યો.
હા
ચોકલેટ એ ખાતો હો એ મને દેવા આવ્યો, આલ્યો ફૂઈ કે ચોકલેટ.
હા હે હા પેપ્સી ખાવાની તારે?
સડાઈ જાય નથી
હે નથી ફ્રીજમાં છે હવે. આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
કે બા કૂતરાને મારો ને એમ કેતો હતો.
કુદરતી બીક લાગે, બીક લાગે. હવે જો કીધું, હવે જો ફેમિલી અમે ભત્રીજા છે કે ઠંડુ ઠંડુ પાણી લઈ દીધું છે. હાલો પાણી પી લઈએ. ફેમિલી ક્યાંના અમારે કે ભત્રીજો અહીંયા હતો ને અમારે જયરાજ અત્યારે કે એના પપ્પા આવ્યા ને તેના પપ્પા નારે તૈયાર થઈ ગયો. જો એ જવા નહીં, અહીં રહેવા નહીં.
હમ ઘેરે જાવ કે તો પછી આવી કે
હે એના પપ્પા આવ્યા તા તો વીયો ગયો.
પછી આવી એમ કે
પછી નહીં આજ રાત રોકાય હો. હાલો બા લઈ ગયો. હાલો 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 હાલો.
હા હાલ
નહીં નહીં
પછી આવી કે તો પછી આવી.
પછી પાકો આવી.
હા કે
હે ઓય પછી પાકો આવી ને.
હા કે
જો અત્યારે પા પછી કીને ભાગ્યો છે અત્યારે. જો હવે ક્યારે આવે ને નક્કી નહીં આ ભાઈનું. હે એવું છે ને.
પછી આવી કે તો
હવે આપણે થોડુંક ગામમાં જવું છે કે થોડુંક કામ આવી ગયું કે એટલે તો હવે હે કે ગામમાં જાય પછી આવે ને.
કાકાને કે ની પૈસા આવી એમ તો કે
હે હા જો પછી આવશે કા રાજુભાઈ?
હા.
તો ફેમિલી અત્યારે હે કે આપણે મહેમાન આવી ગયા છે, બહુ દૂરથી આવી ગયા છે. સવારના આવેલા હતા ને બધે જાત્રા કમ્પ્લીટ કરીને અત્યારે પાછા અમારા ઘરે આવી ગયા છે. હા સારું છે ને બધાને મજા ને?
હા હો, સારું છે. હા,
કેવું લાગ્યું અમારું વિલાસ?
બહુ સારું છે.
તો સારું. રત્નેશ્વરના બધા જી આવ્યા ને તો સારું.
હા, બધે જઈએ. તમને સ્પેશિયલ મળવા જ આવ્યા છે એટલે જ આટલું મોડું કર્યું તમને, જનકભાઈ ને, રૂપાબેન ને, અરવિંદભાઈ ને, પણ ઈ લોકો તો બહાર ગયા છે.
<laughs> હા હમ હા ને એમાં એવું છે, આમાં અરવિંદ પટેલ ને બધા છે કે બેન ને એ
એ બહાર ગયેલા છે જને કે બહાર ગયેલા છે
જનકભાઈ આવી ગયા, ભાવનગર ગયા હતા કે
બધા બહાર વયા ગયા હતા, એને તો ન મળી શકા. બાકી જેકભાઈ ને અમને અહીં મળવા આવ્યા છે સ્પેશિયલ.
એ અમાર જમાઈ
ને ક્યાંથી આવો?
અમરેલી વાપી સુરત.
લાઠી અમરેલી.
લાઠી આપણે અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો અહીંયા આવ્યું હતી ને. હા, રાજુલા ભાઈ. હા, જો નાલી ભાઈ સંગ આવે છે ને આખું ફેમિલી સાથે આવેલા છે ને આજે કાંઈ રોકાઈ જવાનું હે? હું ના ના, હજી તો બે જાત્રા બાકી છે.
આ લોકો સ્કૂલ ખુલી છે.
પાછા તમને લાભ દેવો.
આવશે પાછા.
હવે પાછા ક્યારે આવો એવું થાય ને.
આ બગદાણા તો આવતા જ હોય પણ આ ખબર નહોતી ને.
હમ. ખબર ન હોય, એ સાચી વાત છે.
બ્લોક જોવા.
આમાં હું ઘર ને એવું કાંઈ જોયેલું ન હોય ને, અમારું ઘર છે કે હાવ વાડીમાં આવ્યું એવું.
રસોડા.
અત્યારે જો અમારી બેન જો સોડા લઈને આવી ગયા.
થોડા ના પડી.
ના પાડી.
એમ થોડું હાલે, સોડા તો પીવી પડે ને. હવે મહેમાન મેં રોકાવાની તો ના પાડે, સોડાની ના પાડતા, એ કે સોડા પીને આવ્યા, એમ થોડું હાલે. જો હવે અત્યારે કે સોડા ને એવું પીવે છે બધા ફેમિલી. ક્યાં અમારા મહેમાન આવેલા હતા ને તો અત્યારે કે જવાનો આગ્રહ કરે છે, અહીં ઘણું રોકીએ પણ રહેતા નહીં. હવે રી જાવ નહીં.
ના ના, હવે આવજો પાછા.
વિશાળ ચાલુ છે નકર રે.
જો તો કેવું બાનું બની ગયું. જો એટલે કે સ્કૂલનું પડે એટલા માટે હે કે ભાગા છે. હવે પાછા ક્યારે આવશો?
હવે પાછા વેકેશનમાં.
પાકું ને? આ બ્લોગમાં કીધેલું હો પાછું. હા, હવે જોઈએ પાછા કેવા આવે નહીં. અત્યારે તો આપણે કે તોય રહેતા નહીં. હવે આવી જાજો પાછા. હા એમ, હા બસ આવો તોય આવજો હો. હા જો અત્યારે હે કે મહેમાન બધા ભેગા છે ને ઘણા બધા આવતા જ હોય, બધાને આવવાનું જ હોય તમ તારે. જો હવે આવજો પાછા. હા એમ જો મહેમાન જાય છે હવે. ફેમિલી તો અત્યારે કે સબસ્ક્રાઈબર તો વૈયા ગયા, કેમ કે બહુ દૂરથી આવેલો હતા કે અમરેલી, તો એટલે કે પૂગતા પહોંચતા ઘણી બધી વાર લાગી જાય ના રાતે થઈ જાય, એટલા માટે કે રોકાણા નહીં ને પાછું નિશાળ ને એવું પડે તો બહુ કાંઈ કહેવાય નહીં. વૈયા ગયા, હવે પાછા આવશે તો અહીંયા મળશે પાછા બ્લોગમાં. અને અમારા ઘરે જો ઘણા બધા કમે કહેતા કે ભાઈ અમારે આવું છે આવું છે, બધા આવી જો ત્યાર. અમારું ઘર છે કે થોડુંક વાડીઓમાં આવેલું છે કે એટલે કોઈને શું જડે નહીં. પણ તમે જો અમારા ગામમાં આવો, અમને મળવા માંગતા હોય તો યાર Instagram માં કે મેસેજ તમે કરી શકો છો. શું કેવું બેન?
હા, Instagram માં મેસેજ કરે એટલે અમારા ઘરે વી આવવાનું.
હમ
એમાં શાંતિભાઈ રિપ્લાય આપી દેશે.
હા,
એટલે બધા આવે તો મજા આવે આપણે ઘરે.
હમ
એવા મહેમાન તો મજા આવી ગઈ.
હમ એવું હોય તો તમે હે કે ગમે મેસેજ કરી શકો છો.
હા,
ફેમિલી તો પડી ગઈ છે સાંજ ને આપણું મસ્ત મજાનું કે શાક બની ગયું છે, ડુંગળી ને બટેટા.
ઈ રહેવા દો.
હે ડુંગળી બટેટા
કાલે એમ કે હું રોટલો તો તો એમ
હા, ભાવશે કે?
મને ખબર તો છે હું ડુંગળી શાક નથી ખાતો, તો કેમ બનાવ્યું?
આપણે બટેકાનું છે ને, એકલો બટેકાનું હમ.
છે
નોખું કાઢ નાખ્યું એટલે બટેકાનું પેલા.
તો સાચી વાત છે.
પીછે પાછું ડુંગળી શેરવી, પછી ડુંગળી બટેકાનું શાક કર્યું.
હા હા તો રેડી.
એમ કેમ કર્યું?
સ્પેશિયલ એના હાટુ કરી.
પેલા બટાકા બાફી નાખ્યા હે, તે પછી બટાકાનું શાક કરી નાખ્યું થોડુંક, ને પછી ડુંગળીનો ડુંગળી શેર, પછી ડુંગળીનું શાક કર્યું, ડુંગળી બટાકાનું એમ.
હા તો વાંધો નહીં.
તો વાંધો નહીં. હા
ને એમ કર્યું હતું એ શું ને.
હા, નકર બાને તો ખબર હોય મન ન ભાવે. હમ નકર લોસા પડી જાય.
લોસા પડી જાય નકર.
સાચી વાત છે. અત્યારે ભાઈ જો ભગુડાજીને વી આવ્યા છે, આપણને કીધું નહીં, કીધા વિના વીયા ગયા.
હા હમ
હા કરે અમારે આવવાનું હતું.
આપણે પછી જ આવું, હું આવી હારે.
તું આવી?
આ હથવારો આવે.
હા હા, જો હથવારો થઈ ગયા.
બપ્પા આવવાની.
હે?
મારે આવવાનું છે.
તમારે આવવાનું છે?
હા, આખરે મારે આવવાનું છે.
બાને
તમારે આવવાનું બા?
હા.
તો બા બપ્પા ને તમે જાજો.
ઠીક બાય. હા, તારે ક્યાં છે?
હા હા, હું પછી જઈ આવી.
હા ભાઈ તો જી એવા.
હા.
અમારે તો એલા ભાઈ જવાનું છે.
અમે તો કીધું ને કે જાવ એમ કે ટાઈમ જ ન અમારે છે માતાના અંદર હોય તો એ જવાય.
હા ત્યાં જવાય.
હા.
હા તો હાલ કે કે મારા બાને ને મારા પપ્પાને લઈને જવાનું છે ભગુડા મોગલમાના દર્શન કરવા. કા પપ્પા?
હા.
હમ તો હાલો બધા વાળું કરવા. ફેમિલી આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી જશે પાછા આપણે ખાટલો. અને આજે છે કે પાછા બહાર ખાટલો રાખેલો છે, કેમ કે આપણે હંમેશા બહાર જ રાખીએ, ક્યારે અંદર ન હોય, ક્યારેક જ હોય એ હરખે લાઇટ રહી હોય કે તો, નકર તો આપણે બહાર જ હોય. ને આ છે કે બહાર હાવ શાંત વાતાવરણ થઈ ગયેલું છે અત્યારનું, ને ગરમી જ થાય છે. જો બહાર છે ને તો એટલે ગરમી થાય. અત્યારે છે કે જરીએ એટલે જરીએ પવન જ નહીં, એ કે બધા પાંદડું નહીં હલતું, એટલું એવું છે બધું. તો હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી રાખી દે અને આશા રાખી તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.